ફૂલ વરસાદ ચાલુ હતો અત્યારે. હું મારા કાકાને ઘરે હતો, ભાઈનો ફોન આવ્યો કે જાફરાબાદ આવું છું તો મવા છો. કીધું કાંઈ વાંધો નહીં, આવી જાવ સીધા ઘરે. મેં કીધું.
જય માતાજી, જય દ્વારકાધીશ. તો અમારા ભાઈની ચેનલ છે પ્રવીણ નૈના બ્લોગ. તો આ ચેનલને તમે લાઈક કરજો, શેર કરજો અને આ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય.
હેલો ફેમિલી, કેમ છો? જય માતાજી બધા મિત્રોને રામ રામ, જય દ્વારકાધીશ, જય મા મોગલ અને હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? તો સવાર થઈ ગઈ છે, તો બધાને ગુડ મોર્નિંગ. અને જો અત્યારમાં ફર્સ્ટ ક્લાસ શું કહેવાય તૈયાર થઈ ગયા છે અને વાગી ગયા છે અત્યારે 9. તો શું કહેવાય આજ રાતનો અમને તમને કાલ કીધું હતું એમ રાતનો વરસાદ શરૂ થઈ ગયો છે. તો સરસ મજાનું વાતાવરણ પણ થઈ ગયું છે અને ઘડીક રહે છે અને ઘડીક વરસાદ આવે છે, બરાબર. તો કન્ટિન્યુ વરસાદ ચાલુ જ છે. મોટા ભાઈની તબિયત થોડીક નાજુક થઈ ગઈ. કેમ હાથે મેઠામાં આપી ગઈ? હે હે વાવડો ટાટો છે. કેમ છે વરસાદ પાણી?
મીડિયમ છે.
મીડિયમ છે. રાતનો સારો એવો થઈ કેમ? જો અહીંયા જો અમારે સ્કૂલ ચાલુ થઈ ગઈ છે. એ તારે કેમ લેસન નથી? હે હે પેમ નથી? ઓય બાપા, તો તો મોટો પ્રશ્ન આવ્યો. માને માને પેમ ન હોય તો માને કે અહીંયા આખું ટ્યુશન ક્લાસ ચાલુ થઈ ગયું છે. ને શું કહેવાય હજી શું કે વરસાદ રહી તો કંઈક વાડીએ જવાનું થાય, પણ અત્યારે સુધી કંઈ વરસાદ રહ્યો નથી, ત્યાં સુધી કંઈ વાડીએ જવાનું થાય નહીં. તો શું કહેવાય બધા હજી તો ઘરકામનું કામકાજ નથી, કંઈ ઉકલા નથી. ને માજી કઈ ગયા? હે દવાખાને ગયા છે. મોટા ભાઈને મજા નથી તો એ કંઈ ગયા નહીં હોય એટલે દવા લેવા ગયા છે. તો ચાલો તમે વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. હા, તમે કામકાજ કરીને ઉકલી ગયા લાગે છે.
બાકી છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે? જય માતાજી બધા મિત્રોને રામ રામ, જય દ્વારકાધીશ, જય મા મોગલ. હું જો અત્યારમાં કામકાજ કરીને ઉકલી ગઈ, વરસાદ ચાલુ છે પણ ઠરી ગઈ છું. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી.
ક્યાં ઠરી ગઈ છે? પલ્લી કેમ ગઈ હોય છે?
પલ્લીથી વરસાદમાં પલ્લી ગઈ.
હા, વરસાદમાં પલ્લી ગઈ.
કપડાં ધોયા ને એમ.
હા હા હા.
જય માતાજી, જય બધા, જય શ્રી કૃષ્ણ. ને અમારે પાયલબેન જાય મોવા ભણવા, કે હવે પરવીને કહું તું મૂકી જાય, પરવીન મૂકવા લે.
રજા હતી હતી મેં ટાઈમ લીધી જા.
રજામાં આવી હતી.
હા, પાયલબેન ને બધા.
હું જા શકતી નથી. પણ કાકા હું જાઉં.
હા હા, એ જો હું મૂકવા જાઉં છું એમ તો કઈ. હું છે વરસાદ ચાલુ હતો. હા, ટાટા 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 બધાને. કારણ કે વરસાદનું વાતાવરણ છે ને આજે કઈ રજા નક્કી નહોતું, પણ હોસ્ટેલમાં રજા નથી એટલે હોસ્ટેલમાં ફોન કર્યો હતો પણ રજા ન આપી. તો આપણે ટીમ્બી સુધી મૂકી આવે, ત્યાંથી બસ હોય તો શું કે બસમાં ચડાવે ને પછી પાછા આવતા રહે. એ બે બેનો છે તે હથવારો હથવારો હોઈ જાય. તો ચાલો તમે બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો, હું કાલ બેનને ટીમ્બી સુધી મૂકી આવું.
તો ફેમિલી ફાઇનલી છે ને પ્લાનિંગમાં ચેન્જિંગ થયો, વરસાદ છે તો એક બેનનું કાંઈ હજી નક્કી નથી, તો આપણે ડાયરેક્ટ છે ને હોસ્ટેલ સુધી મૂકવા જવાનો પ્લાન થયો છે. તો મૂકી આવું ગામમાં થોડુંક શું કે આપણે કેટલા શું કે 80 કિલોમીટર જેવું થાય છે મહુવા, તો ત્યાં જ મૂકીએ. અમે ટીવી 10-12 કિલોમીટર જવાનું થાય તો આપણે ડાયરેક્ટ જઈએ, કારણ કે વરસાદનું વાતાવરણ છે તો એકલી દીદીને કંઈ આમાં શું છે વાહન મળે ન મળે, તો આપણે જઈ આવીએ ડાયરેક્ટ બસ સ્ટેન્ડ. હા ફેમિલી ફાઇનલી આપણે મહુવા પહોંચીને જઈએ છીએ આપણે વિસાકોરડા ધામ, બરાબર. તો ત્યાં એક આપણા મિત્રને મળવાનું છે, તો અત્યારે નાસ્તો કરી અને પાછા એના ગામ તરફ જઈએ છીએ. જઈએ છીએ અત્યારે નિશાકોરડા ધામ. તો વરસાદ એ કન્ટિન્યુ ચાલુ છે, તો ફટાફટ પહોંચીને પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ. ફેમિલી ફાઇનલી આપણે પહોંચી ગયા લાલજીભાઈના ઘરે. લાલજીભાઈનું આમ તો નામ તો ન જ દેવું પડે બરાબર, કારણ કે એની ઓળખાણ જ કાફી છે, ખાલી નામ દો તોય. ને અમે તો શું કહેવાય પહેલાં એના સબસ્ક્રાઈબર છે, પછી એ યુટ્યુબર છે. આપણે તો નાની ફેમિલી છે ને
તો ભાઈ ફૂલ વરસાદ ચાલુ હતો અત્યારે. હું મારા કાકાને ઘરે હતો, ભાઈનો ફોન આવ્યો કે જાફરાબાદ આવું છું તો મહુવા છો. કીધું કાંઈ વાંધો નહીં, આવી જાવ સીધા ઘરે. મેં કીધું
કાલે એક ફોન પહેલાં શું છે ફોન કર્યો ઘરે, ફોન ભાઈનો ઘરે હતો એટલે તોય તરત કીધું કે વાંધો નહીં તમે કે 2 મિનિટ કહું ભાઈને વાત કરી લો કે ક્યાં છે મને ખબર નથી, તરત સામો રિસ્પોન્સ આપ્યો એમ. ને ઘણી વખત લાલજીભાઈ અમુક વ્યક્તિને ફોન કરીએ ને તો એવું થાય કે અમે આમ છે હા, એટલે એ જ વચ્ચે ને પલળી ગયા.
શરૂ વરસાદ હતો, આપણે ભાઈને લેવા જઈને પલળી ગયો આખો.
સારું વાંધો નહીં, હવે આમ કે થોડી વાર બેઠા છે પછી પાછા બ્લોગ કન્ટિન્યુ આપણે કરીએ, તમે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો અત્યારે ફેમિલી આપણે શું કહેવાય જઈએ છીએ ઘરે, તો બેનને ને સવિતા બેનને ને લાલજીભાઈને મુલાકાત કરી, ઘણી વખત બેઠા.
જય માતાજી, જય દ્વારકાધીશ. તો અમારા ભાઈની ચેનલ છે પ્રવીણ નૈના બ્લોગ. તો આ ચેનલને તમે લાઈક કરજો, શેર કરજો અને આ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય દ્વારકાધીશ.
અમારે તો શું કહેવાય ચેનલમાં તમે ક્યારે ઓછા હોતા હોય પણ બેનને ને એને તો લગભગ કોઈ આજુબાજુમાં આમ તો બેનનું નામ તો ગુંજતું જ છે. શું કહેવાય નામ નાનું છે પણ એ બેનને શું કહેવાય એક નવો સિલો ઓલો કર્યો કે આમ તો સવિતાબેન તમે આ ફરમાઈશના વિડીયો શરૂ કર્યા ત્યારે આજુબાજુમાં કોઈ સ્પર્ધા કોઈ નથી એમ ગણો તો હાલ. ને એમાંય શું કહેવાય આ શું કહેવાય ગાડીઓની લાઈન થાય ને એ તો લગભગ તમારાથી શરૂઆત થઈ છે કે નહીં?
ટૂંક સમયમાં વધારે.
નહીં, અત્યારે ઘણા બધા.
હવે એ તો શું કહેવાય આવ્યા પણ શરૂઆત તો તમે કરી ને એમ પહેલી એમ. તો શું કહેવાય નાની ઉંમરમાં અને શું કહેવાય નાના એવા પરિવારમાંથી એમ કહેવાય કે બહુ સારી એવી પ્રગતિ કરી. અને કેમ સોશિયલ મીડિયામાં બેન કામ કર્યા જેવું છે કે નહીં એમ ને?
હા, રેડી જ છે.
અત્યારે ઘણા શું કહેવાય ઓલું કરે છે, ફાફા મારે છે એમ કહેવાય તો હાલે ઘણી વખત કરવું છે
હા.
મહેનત વધારે કરવી પડે.
ઘણાને મહેનત, હા મહેનત વધારે કરે છે.
જે મહેનત કરે એને
શરૂઆતમાં તમે જેમ શું કહેવાય આવ્યા છે ત્યારે તો તમને આપણે પરિવારમાં આપણે ગામડામાં રહેતા હોય પેલું એમ થાય કે શરમ આવે બધી શરૂઆતમાં, એકાબીજા અહીંયા પરિવારમાં ભેળા રહેતા હોય તો બોલવામાં શરમ આવે એમ કહે તો હાલે બરાબર.
હમ. હા.
ને પછી ધીરે ધીરે શું કહેવાય થોડીક શરમ એવી ઓલી કરવી પડે આગળ આવવું હોય તો બરાબર ને.
હમ. હા.
તો ચા પાણી પી લીધા છે ને હવે જવાની તૈયારી કરીએ. તો ચાલો બેન, જય માતાજી.
જય માતાજી.
અને
એટલે આવો બધા ફેમિલી સાથે.
અરે તમે હવે આવો, હું તો આવી ગયો છું, તમે આવો છો. અમારે રત્નેશ્વર છે, સરકેશ્વર મહાદેવ છે, તમારે જેમ અહીં રત્નેશ્વર છે ને એમ અમારે અહીંયા છે, બરાબર ને?
હા હા.
એક વરુણીમાનું ધામ છે, બહુ સારું.
હમ.
ક્યારેક આવો ત્યારે અવશ્ય મુલાકાત લેજો, બરાબર?
વાંધો નહીં, ટાઈમ લઈને આવી.
ચાલો લાલજીભાઈ, હાલો બેન,
કાંઈ વાંધો નહીં.
જય માતાજી.
જય માતાજી. ફેમિલી, આપણે લાલજીભાઈની મુલાકાત કરી નીકળી ગયા છે. તો અત્યારે શું કહેવાય, પહોંચવામાં આપણે 100 કિલોમીટર આપણું ગામ દૂર થાય છે, તો કે વરસાદનું વાતાવરણ છે તો ફટાફટ પહોંચી જાય. પછી કન્ટિન્યુ કરીએ, તો તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ને લાલજીભાઈ એને શું કહેવાય, સવિતાબેન બહુ સારી એવી શું કહેવાય આપણે આવકારો આપ્યો, ચા પાણી પાયા અને અત્યારે નીકળી ગયા છે. તો ત્યાં વરસાદ સારો છે, તો અત્યારે આપણે પાછા નીકળી ગયા ગાડી ઉપર. ચાલો ફટાફટ પહોંચી જઈએ, પછી પાછા બ્લોગ કન્ટિન્યુ કરીએ આગળ. શું કે તમને બધી વસ્તુ કઈ રીતની આપણે ખાતરી શું કે સેવા અને ભાવથી ખાતરી કરીને બહુ મજા આવી ગઈ એમ. તો ચાલો તમે વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો, પહોંચીને હું તમને પાછું કન્ટિન્યુ બતાવું. ફેમિલી, ફાઇનલી આપણે પહોંચી ગયા છે ઘરે ને ઘરે પહોંચીને શું કહે આવતા ચા પાણી પી લીધું છે. ચા પાણી પીને હવે થોડુંક ખબર જ હોય કે આપણે વાડીએ જવાનું હોય ને કે કામ તો કંઈ નથી, પણ દૂધને લેવા જવાનું થાય ને થોડુંક શું કે મોરસને સામાન લેવા જવાનું છે. તો ચાલો અત્યારે વાગી ગયા છે 5, 5:15 થઈ ગયા, છોકરાની રજા પડી ગઈ, તો ફટાફટ જાય વાડીએ, પછી પાછા બ્લોગ કન્ટિન્યુ કરીએ. તમે બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. પછી પાછી આપણે શું કહેવાય લાલજીભાઈના શું કહેવાય મુલાકાત કરીએ, એની વાત કરીએ, તો પાછા ઘરે આવીને પછી વાત કરશું. પેલા વાડીએ જઈએ, વાડીએ જઈએ ને પાછા આવી જાય પછી. ફેમિલી, ફાઇનલી આપણે આવતા રહ્યા છે ઘરે અને ઘરે આવીને કેવું થાય કે ડાયરેક્ટ જવાનું થાય આપણે દુકાને, કારણ કે ગ્રાહક વાટે હોય, બરાબર. તો દુકાનેથી પાછા આવતા રહ્યા છે ઘરે અને જમી ગારવીને વાળું કરીને ઉકલી ગયા છે. તો શું કહેવાય લાલજીભાઈને મળ્યા પણ બહુ ખૂબ આપણે આનંદ થયો કે મજા આવી કે લાલજીભાઈ સવિતાબેને સારો એવો શું કહેવાય આપણે આવકાર આપ્યો અને શું કહેવાય ઘણીવાર આપણે વાતચીત કરી અને આમ તો ચા પાણી પી અને ઘણું આપણે શું કે માહિતી પણ લાલજીભાઈને આપી. તો આશા રાખું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે અને જે મિત્રો ચેનલમાં હોય મસ્ત મસ્ત સબસ્ક્રાઈબ કરી નાખજો અને કંઈ એવું દેખાતું હોય એના કોમેન્ટ કરીને કહેજો. આપણે ટાઈમ મળશે ત્યારે બહાર જાઉં ને આપણે શું કહે મોટા સેલિબ્રિટીના આજ પહેલી વખત મળવાનો મોકો મળ્યો છે. સેલિબ્રિટી પણ તો કોઈને લાગે નહીં કે આમ સેલિબ્રિટી હોય એવું, આમ નોર્મલ જીવન એમ હાવ સાદાઈથી જિંદગી ગયું, તમને એમ જ ન લાગે કે આન પાસે એટલા સબસ્ક્રાઈબર હશે. તો ખૂબ આનંદ થયો ને આવું જ હોવું જોઈએ જીવન. હું તો એટલું જ કહું છું, ઘણા મિત્રોને 50,000 સબસ્ક્રાઈબર થઈ જાય તો એને એમ થાય કે ઓહો હું તો કંઈક છું, બરાબર. જિંદગી નોર્મલ જ જીવવાની હોય, હું તો એટલું જ કહું, બરાબર. તો આશા રાખું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે ને લાઈક હું કંઈ ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું પાછા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.